તમન્ના વાછરભાઈ છે. હું ધોરણ 8 સીમાં અભ્યાસ કરું છું.
મારું નામ સોલંકી કૃતિકા નારાયણભાઈ છે. હું 8 સીમાં અભ્યાસ કરું છું. આજે અમે તમને સેલ્ફ ડિફેન્સ શીખવાડશું. સેલ્ફ ડિફેન્સ એટલે આપણી કઈ રીતના રક્ષા કરવી અને આજે હું તમને હાથ કોઈ જબરદસ્તી પકડે અને એને કઈ રીતે આપણે છોટાવી શકીએ તેનું હું તમને શીખવાડીશ. જ્યારે કોઈ આપણું આ રીતના હાથ પકડે અને આપણે છોડવાની કોશિશ કરીએ અને ન છોડે તો આપણે હે ને આ રીતના અહીંથી પાછળ કરી અને અહીંથી આપણે આમ કરશું ને એટલે એ છોડી નાખશે. અને બીજું, આ રીતના આપણે પાછો કોઈ હાથ પકડે અને આ રીતના આપણે અહીંથી લઈ અને આમ કરશું, એને અહીંયા દુખશે એટલે એ છોડી દેશે. પછી ત્રીજું, આ રીતના પકડશે અને આપણે એ જબરદસ્તી આપણે કેટલી કોશિશ કરીએ તો પણ ન છોડે તો આપણે એના નાક ઉપર મારવાનું. જો પાછું ન છોડે તો પાછું નાક ઉપર મારવાનું. અને ચોથું, આપણે કોઈ પાછો આ રીતના હાથ પકડે તોય પણ આ રીતના અહીંયા મારવાનું, એટલે છે ને એ છોડી દેશે. અને નહીં છોડે ને તો પાછું નાક ઉપર વાર કરવાનું એટલે એ છોડી મૂકશે. હવે કોઈ આપણા ઉપર અટેક કરે, જો આ રીતના અટેક કરે તો આપણે પાછળથી આમ પગ લઈ અને એને નીચે પછાડવાનું છે. જો આ રીતના કોઈ આપણે હાથ મારે તો આપણે નીચેના પગ ઉપર આમ આટી વાળી અને એને નીચે નાખવાની છે. હવે એ આપણા ઉપર કોઈ પગથી વાર કરે, આ રીતના પગથી વાર કરે તો નીચે પાછી આટી વાળી અને નીચે પાછી પછાડવાની છે. એ કોઈ આપણા પગથી વાર કરે તો નીચે આમ આટી પગની વાળી અને નીચે નાખી અને નાકમાં મારવાનું. Thank you.